તમારે જેને લઈને આવો તેને લઈને આવો, જાઓ.
અમારે કોઈ લાવવા નથી, અમે અમારું કામ કરીએ છીએ.
તમારે જેને લઈને આવો, અમારા કોઈને કોઈ જાણે પણ તમે લઈને આવો. તમે બીએલ હશે તેનું માંગી શકીએ કે નહીં માંગી શકીએ તે મને કહો.
કોઈ ના પાડી. બીએલએ 2 હોય ને પ્રાંત ઓફિસમાં જઈને ડેટા લઈ આવવો, તમને ત્યાંથી આપશે.
તો તમે લઈને આવો ને, અમારા કોને લઈને
ભાઈ, એ તમારે નક્કી નથી કરવાનું શું કરવાનું છે. અમારે નક્કી નથી કરવાનું. પાર્ટી અમે ચલાવીએ છીએ, અમે ભજન મંડળી નથી ચલાવતા.
તમારે આવવાની જરૂર નથી.
ગુજરાતની અંદર હાલ એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે અને આ એસઆઈઆરની કામગીરી બિહાર બાદ દેશના મોટાભાગના રાજ્યોની અંદર લાગુ કરવામાં આવી છે, જેના અંતર્ગત ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી એસઆઈઆરની કામગીરીને લઈને દરેકે રાજકીય પાર્ટીના નેતાઓએ પૂરજોશની અંદર કામગીરી કરી રહ્યા છે. પરંતુ આ તમામની વચ્ચે સુરતની અંદરથી એક એવા દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો વચ્ચે એક મોટું ઘમાસાણ થયું, જેમાં આમ આદમી પાર્ટીના નેતાઓના એવા આરોપ છે કે આ વ્યક્તિ એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. શું કોઈ પણ વ્યક્તિ આમ આદમી પાર્ટીના નેતાને સવાલ કરે અથવા આમ આદમી પાર્ટીના નેતાની સામે સવાલ ઉઠાવે તો એ ભાજપનો વ્યક્તિ છે? ચર્ચા એટલા માટે છે કેમ કે એક વ્યક્તિ એ આરોપ લગાવે છે આમ આદમી પાર્ટીના નેતા ઉપર કે તમે લોકો એસઆઈઆરની કામગીરી અંતર્ગત લોકોના મોબાઈલ નંબર એકઠા કરી રહ્યા છો. જ્યાં એક મહિલા હાજર હતી અને એ પણ આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે તેઓએ સ્પષ્ટ શબ્દોમાં સ્વીકારે છે કે હા, મેં મોબાઈલ નંબર લીધા છે, અને અંતમાં એવું પણ કહે છે કે અમે મોબાઈલ નંબર હજુ લેવાના. જો કે આ તમામની વચ્ચે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ આરોપ લગાવ્યા કોની ઉપર? તો સુરત ભાજપના એ ધારાસભ્ય વિનુ મોરડિયા પર. તમને વિનુ મોરડિયાએ કહ્યું છે એટલા માટે તમે અહીંયા આવ્યા છો, આ પ્રકારના આરોપ એ કેટલાક લોકોએ લગાવ્યા. હવે આખી આ વાતની અંદર ચર્ચા એ શરૂ થઈ છે કે આમ આદમી પાર્ટીના નેતાને કોઈ સવાલ પૂછે અથવા આમ આદમી પાર્ટીના નેતા કોઈ જાહેરમાં આ પ્રકારનું કામ કરતા હોય એમને રોકવાનો કોઈ પ્રયત્ન કરે તો શું દરેક વખતે દરેક જગ્યા ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતા જ એમને મોકલતા હશે? સવાલ એટલા માટે થઈ રહ્યા છે કે જે એ 8 મિનિટનો વિડીયો છે જેની અંદર ઉગ્રતાથી સ્થાનિક લોકો અને આપના કાર્યકર્તાઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. શું હતો એ સમગ્ર મામલો, શું છે આખી ઘટના અને કેમ એ અચાનક બબાલની શરૂઆત થઈ, જુઓ આ વિડીયોમાં.
તમારે જેને લઈને આવો તેને લઈને આવો, જાઓ.
અમારે કોઈ લાવવા નથી, અમે અમારું કામ કરીએ છીએ.
તમારે જેને લઈને આવો, અમારા કોઈને કોઈ જાણે પણ તમે લઈને આવો. તમે છે ને, તમે અમારા કોઈને કઈ કમ્પ્લેન નથી, તમારે અહીંયા આવવાનું જ નથી, તમારે અહીંયા આવવાની જરૂર જ નથી.
તમને તકલીફ હોય તો તમે કમ્પ્લેન કરી શકો છો પ્રાંત ઓફિસે. અમે તમારા ઘરે નથી આવ્યા. ક્યાં આવું ભાઈ? એ તમારે નક્કી નથી કરવાનું શું કરવાનું છે. અમારે નક્કી નથી કરવાનું. પાર્ટી અમે ચલાવીએ છીએ, અમે ભજન મંડળી નથી ચલાવતા.
તમારે આવવાની જરૂર જ નથી.
તમે નક્કી કરનાર નથી અમારે શું કરવાનું નહીં કરવાનું, અમારે શું કરવાનું ને તમે નક્કી કરનાર નથી.
એ કોઈ નંબર ચાલો ભરેલા.
આ કઈ વાંધો નહીં, તમે ઘરે ઘરે ગાડી લઈને કી આવો, કોઈ કઈ આપતા નહીં. બસ.
તમારા મોબાઈલ નંબર માંગવાનું શું કામ? તમને કોને સત્તા આપી મોબાઈલ નંબર માંગવાની?
અમે સર્વે કરીએ છીએ, અમે મોબાઈલ નંબર કોઈના માંગ્યા નથી.
મોબાઈલ નંબર પહેલા આ કાલે બેના બધાનો મોબાઈલ નંબર લીધા છે. બોલો, હું બધા ઘરે લઈ જાઉં તમને.
અમે શું લઈએ, અમારે શું કરવું ન કરવું ને સાહેબ, તમે ઉગ્રતાથી વાત ના કરો.
તમારા મોબાઈલ નંબર લેવાનું કામ હું તે મને કેવું. ચાલો,
પહેલા તો એ મહિલા છે, નારી શક્તિ સાથે કેવી રીતે વાત કરાય ને ઇજ્જતથી પ્રેમથી નથી કીધું.
મેં કાલે ઇજ્જતથી પ્રેમથી જ કીધેલું એમને કે તમે પુરુષની રજા લીધા વગર નહીં આવતા.
આજે મારે આવવું પડ્યું ને એનું મુખ્ય કારણ બેન સાથે તમે ઝઘડો કર્યો હતો
ધીમે
હા
એટલે મારે આવવું પડ્યું છે. એટલે તમે ઉગ્રતાથી વાત ન કરો, એક મહિલા છે, એક જવાબદાર વ્યક્તિ છે, તમે હિન્દુત્વની વાત કરો છો, તમે હિન્દુત્વની વાત કરો છો, ઉગ્રતાથી કામ કરો.
ના, જો ભાઈ, ઉગ્રતાની વાત નહીં. તમે ઉગ્રતાની વાત નથી કરતા. તમે ઉગ્રતાની વાત કરો છો કે તો પછી
તમે બોલ્યા એવી કીધું,
તમે કેટલે ઉગ્ર થાવ છો?
તમે ઉગ્રતાની વાત કરો છો કે હું કરું છું?
તમે બેનને કેમ આમ કરો?
તમે ઉગ્ર થાવી વાત કરો.
આમ આદમી પાર્ટી ડાયરેક્ટ દિલ્હીમાં ચલાવવાની જોઈએ ગાડી.
દાદાગીરી નથી કરતા, અમે અમારું કામ કરીએ. તમારે જોઈએ ન જોઈએ તમારો હક નથી.
એવું ના ચાલે ભાઈ, એવી વાત નહીં
હા,
સુરત તમારા નામે નથી કીધું કે આયા ન જોઈએ ના, અમારે ઘરે આવીએ ત્યારે કહેજો.
કે મારા નામે, તમારા નામે નથી કર્યું, તમારા નામે નથી કર્યું સુરત.
અમે અત્યારે સરકાર શ્રી તરફથી જે કામ આપવામાં આવ્યું છે કામ
બરાબર?
તમને નથી આવ્યું ભાઈ, તમને નથી આપેલું,
કરીએ છીએ, બરાબર.
તમને સરકારે કામ નથી આપ્યું,
તમને આપ્યું નથી, તમને આપેલું.
હું બીએલએ, હું બૂથ લેવલ ઓફિસર તરીકે
તમને કામ આપ્યું નથી સરકારે.
કોણ છે?
છું.
બતાવો બતાવો.
હા, બતાવો તમારે એ લાવો જોઈએ, તમારે એ લાવો, બીએલઓ એ લાવો જોઈએ.
એના બીએલએ 2 ના કાર્ડ હોય, બીએલએ 2 ના કાર્ડ હોય. તમે કઈ પાર્ટીમાં કામ કરો છો?
ના, બીએલ
અરે હું ગમે તે પાર્ટીમાં કાં તો હું ગામનો માણસ છું.
તમારે એ વસ્તુ કેવી નથી, કબૂલ
તો ગામનો માણસ છો, અમે
અમે તમારી
કરવું
અરાજકતા ફેલાવીએ છીએ?
માંગી શક્યા કે નહીં? અમે તમારી માંગી શક્યા કે નહીં?
અમે તમને કોઈ ના પાડી?
તમે બીએલ હશે તેનું માંગી શક્યા કે નહીં માંગી શક્યા તે મને કહો.
બીએલએ 2 હોય ને પ્રાંત ઓફિસમાં જઈને ડેટા લઈ આવજો, તમને ત્યાંથી આપશે.
તો તમે તે લઈ લેવાનું,
તો તમે લઈને આવો ને, અમે લઈને આવીએ.
અમારે હું કામ આપવા જોઈએ?
અમારે નથી આપવું પ્લીઝ.
તમારે સાબિતી જોઈએ છે ને, તમારે જાણવું છે તો તમે જાણી લો.
તમારે જાણવું છે ને,
તમે કાલે છે ને બેન પર્સનલી નંબર બધાના લેતા હતા, એ તમારી વાત કે એ તમારા ઓથોરિટી નથી તમારા મોબાઈલ નંબર લેવાની.
અમારી પાસે ઓથોરિટી છે એટલે અમે કામ કરીએ છીએ. અમારી પાસે ઓથોરિટી છે એટલે અમે કામ કરીએ છીએ. કાલે 500 લોકોની ટીમ સાથે અમારી આ વેડ ગામમાં કામ કરશે. તમારે શું થશે? પોલીસ પ્રોટેક્શન સાથે આવશે. બોલો, બરાબર, બધું જ આવશે.
હા, તો પોલીસ પ્રોટેક્શન સાથે આવો તો વાંધો નહીં. હા, કાલે બધા, હા, બધા લઈને આવો.
તમારે જ્યાં ફરિયાદ કરવી હોય, જેમ કેવું હોય, જેને કેવું હોય, વિનુભાઈ મોરડિયાને કેવું હોય તો એને કહી દેજો.
બરાબર.
અમે વિનુ મોરડિયાથી બીતા નથી. તમે વિનુ મોરડિયાના કહેવાથી અહીંયા આવ્યા હોય તો અમે એનાથી ડરવા વાળા માણસ, બરાબર?
કોઈ અમને મોકલાય નહીં. અમે આ મારા મોહલ્લો છે, મારા મોહલ્લાનું પ્રતિનિધિત્વ હું કરું છું એટલે હું અહીંયા આવ્યો.
તમારે વિનુ મોરડિયાના કહેવાથી આવ્યા હોય તો અમે ડરતા નથી. આ સ્પષ્ટપણે દેખાય છે કે તમે ભાજપ તરફથી આવ્યા છો.
પણ એમ નહીં, અમે ક્યાં બીજું કઈ સર્વે કરી છે, બીજું અમે શું કરી?
અમે લોકોને જઈએ છીએ, લોકોને મળીએ છીએ.
સર્વે કરે તો કાકા મોબાઈલ નંબર લેવાનો જરૂર નથી, પર્સનલ નંબર કોઈનો
અમે કોઈના નંબર લીધા નથી, બરાબર?
લીધા ને આ બેંક.
લીધા કાલે બેના લીધા, ત્યાં પોલીસ અત્યારે જાતે કબૂલ.
તમારી પાસે શું સાબિતી છે? આપણ લીધા હોય બે જણાના તો એને આપ્યા તો તમને શું વાંધો છે? જે આપે છે એને તકલીફ નથી, તમને શું તકલીફ છે?
તમે બધાના નંબર જો હજુ બી બોલે છે કે
હા,
પણ એવું કોઈ
જાય
લીધા છે, હાલો લીધા છે, માની લો.
મીટિંગ નું કામ હોય, આગેવાન હોય
તો બોલો, હવે શું વાત કરશે એને?
અમે મોબાઈલ નંબર લીધા છે, અમે મોબાઈલ નંબર લીધા છે, બરાબર?
શું કામ લેવાનું કામ?
તો જે વ્યક્તિનો લીધો છે એને તકલીફ નથી, તમને શું વાંધો છે?
તમારે લેવાનું કામ હતું મોબાઈલ નંબર બધાના.
તમને શું વાંધો છે? જે વ્યક્તિ આપે છે એને વાંધો નથી તો તમે ફરિયાદ કરો પોલીસમાં, પ્રાંતમાં ફરિયાદ કરો.
બરોબર
બોલાવી લો વિનુ મોરડિયાને અહીંયા. તમે એના કહેવાથી આટલું બોલો છો તો
એટલે ભાઈ ઉભા શાંતિની વાત કરો તમે.
ભાઈ, મારી પર ચડવાની વાત નહીં કરતો.
એકવાર બોલાવી લો વિનુ મોરડિયા.
પાર્ટીનું નામ નહીં લેવા તમે, પાર્ટીનું નામ નહીં લેવું તમે.
જો મારી પર ચડવાની વાત નહીં કરો.
તો તમે
હું કોઈ પાર્ટીનો માણસ નથી, યાદ રાખજો.
તમારી જે નથી
હું કોઈ પાર્ટીનો માણસ નથી.
એ બધાને બધી ખબર જ છે સાહેબ, બધાને બધી ખબર છે.
હા, તમે મારી પર ચડવાની વાત નહીં કરો.
તમે ફરિયાદ કરી શકો છો, કાંઈ વાંધો નહીં, તમારે જે કરવું હોય કરી શકો છો સાહેબ.
નહીં તો હું આ બધાને ગામના ભેગા કરી તમારી પથારી ફેરવી નાખાવું. સમજ પડી? હા, હું ધીરો બોલું તો તું કઈ ખબર હું ગુસ્સા છે?
અહીંયા જ ઊભો છું, અહીંયા જ ઊભા છું, અહીંયા જ ઊભો છું, અહીંયા જ ઊભો છું સાહેબ.
ભાઈ, તમે ક્યાં ધીરે બોલો છો? કાલે આ મેડમ આરે મેં બેન આરે
ગઈકાલે તમે બેન સાથે માથાકૂટ કરી એટલે આવું પડ્યું.
ઓય કાકા, કોઈ બેનને કઈ ગમે તેમ ગાળ નથી બોલ્યો હું, યાદ રાખજો.
ગાળ નથી વાત કરો, ઉગ્ર
વાત
મેં
અવાજે વાત
સાંભળજો સાહેબ,
ખાલી એટલો સવાલ કર્યો કે તમે મોબાઈલ નંબર કેમ
કરો.
અમે અમારું કામ કરીએ.
લીધા, ફોટા કેમ પાડ્યા? તમારા ફોટા પાડવાનો ઘરને ફોટા લેતા બધા, એ તમારું કામ હું નહીં હતું.
કાંઈ વાંધો નહીં, તમે ફરિયાદ કરી શકો છો, તમારી પાસે કાયદો છે સાહેબ,
મારો પાડ્યો કે નહીં પાડ્યો? મારા કાકાનો પાડ્યો કે તમે બાજુમાં, મારી બાજુમાં તમે મારા કાકાનો ફોટો પાડ્યો.
તમે ફરિયાદ કરી શકો છો.
કોઈની સાથે જબરજસ્તી નથી કરી ભાઈ.
તમે ફરિયાદ કરી શકો છો, જબરદસ્તીથી કોઈનું
તમે
ઓ
ફરિયાદ નથી ભાઈ.
તમે પહેલા તો જુઠ્ઠું બોલ્યા,
તમે ફરિયાદ કરી શકો છો સાહેબ, તમે
જબરજસ્તી નથી કરી.
કે અમે સર્વે કરવા આવેલા છે, પછી કે અમે આમ આદમી માણસ છે.
ફરિયાદ કરી શકો છો, તમે ફરિયાદ કરી શકો છો, તમે ફરિયાદ કરી શકો,
તમે જુઠ્ઠું બોલીને બધાને ટેકા લીધા છે.
અરે
તમારી પાસે પોલીસ છે, પ્રાંતમાં તમે
ક્યાં જૂઠો બોલે? અમે તો
તમે પહેલા છે ને, મેં અમારા મોહલ્લાના છોકરાએ છોકરીએ કીધું છે મને,
ફરિયાદ કરી શકો. એમને BLA 2 તરીકેની આ બૂથની જવાબદારી આપી છે, એ કામ કરશે. તમે ફરિયાદ પ્રાંતમાં કરી શકો છો, પોલીસમાં ફરિયાદ કરી શકો છો. આમ આદમી પાર્ટીની ટીમ આવે છે, ઘરે ઘરે આ સર્વે કરે છે, તો ઓફિશિયલી છે કે અનઓફિશિયલ તમે ફરિયાદ કરી શકો, અમે તમને રોકતા નથી. મારી બે હાથ જોડીને વિનંતી છે, અમે લોકોને મળીએ છીએ તો શાંતિપૂર્વક વાત કરીએ.
મોબાઈલ નંબર લેવાની સત્તા તમારી નથી.
અમે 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 આ ભાઈને પૂછ્યા, મયા મારી વાત સાંભળો સાહેબ, સમજો,
જબરજસ્તી કોઈના નથી લીધા, ના પાડી એને નથી લખ્યા, ના
તમે છે ને ના પાડી,
મારી વાત સાંભળો સાહેબ,
પાડી
તમે માંગ્યા છે મોબાઈલ
સાહેબ
નહીં નહીં
નંબર.
2 મિનિટ સાંભળો
નહીં, એ આગળ જ છે,
મને કહેવા વાળા મળેલા છે, મારા મોહલ્લાથી કહેવા વાળા
સાહેબ, સાહેબ હું
આગળ જ છે, તમે પૂછજો.
મળેલા છે.
તમને સાહેબ કહું છું, મારી 2 મિનિટ.
આગળ જેને નથી આપ્યા નથી લીધા, બસ
મારા સાહેબ, મને કોઈ સાહેબ, મારા કોઈ સાહેબ નથી કેવડાવું, બરાબર?
અમે કોઈને પૂછીએ કે તમારું ફોર્મ ભરાણું છે કે નથી ભરાણું, નથી ભરાણું તો
જેને નથી લખાયા નથી લીધા.
તો તમે એ કરી ખરું કરીને ચાલ્યા જવાનું હતું.
ભરી ગયો, એ જાગૃતતા ફેલાવે.
આ બેન તો નંબર લઈને બધું બધું પૂછતા હતા ને એમણે બધાને ઉભા રહો, બરાબર પર્સનલ આ બેને પર્સનલી બધાને કાર્ડ બી આપ્યા છે.
આ તો ખરું જ કરી, પણ નંબર જે આપે છે એના લઈએ છે. જો આ ભાઈ ઘરે જાઓ, ઉદાહરણ આપો, હા મારી વાત સાંભળો, આ ભાઈ એમ કે છે મારો નંબર નથી આપતા, મારી વાત સાંભળો, કાર્ડ શું કામ?
બોલો, તમે કાર્ડ બી તમારા પોતાનો આપ્યો છે કાર્ડ, તમારે કાર્ડ આલવાનું શું કામ હતું? લાવો,
જો આ ભાઈ એમ કે છે મારે મારો
મારા દવાખાને કઈ
તમારા
નંબર નથી આપવો તો નહીં
જરૂર પડે તો આવી શકે.
એ બેને પર્સનલી કાર્ડ આપ્યા છે.
લેવાનો.
હા, એ દવાખાનાનું કાર્ડ છે ભાઈ,
હા, તો
અરે પણ આ રહ્યું મારું કાર્ડ છે.
દવાખાનાનું છે કાર્ડ ભાઈ, દવાખાનાનું
કાર્ડ આપ્યા લે.
અરે આ રહ્યું,
છે, દવાખાનાનું છે ભાઈ,
મારું દવાખાનું છે, મારું
આ ભાઈ
દવાખાનાનું છે,
આ મારું કાર્ડ છે.
દવાખાનું છે,
બીમાર હોય તમે ફોન કરો એટલે ફ્રીમાં
જો આ વિડીયોમાં બતાવો, આ મારું કાર્ડ છે. અમે લોકોને કહીએ છીએ કે કઈ નાનું
બતાવો, મારું દવાખાનું છે. હું કામ નહીં આવે?
દવાખાનાનું કાર્ડ છે.
મોટું સરકારી કામ હોય,
જો ભાઈ, તમે સર્વે કરવા આવ્યા તો તમારી લિસ્ટની અંદર તમે પૂછ્યું, હા ભાઈ થઈ ગયું, પછી તમારે અહીંથી ખરું કાંઈ નીકળી જાવ, તમારા મોબાઈલ નંબર નહીં
આપણે કતારગામ ગાયત્રી સોસાયટીમાં પોતે ચલાવે છે,
જો
માંગવાના.
કોઈ
મારે
મોબાઈલ નંબર જે આપે છે
તમારી
ખાલી એટલું જ કહેવાનું હતું એમને.
એના લઈએ છીએ, એમ નથી આપવા, એનાથી અમે ફોર્સ કર્યો, કોઈને ધમકી આપીને અમે એનો મોબાઈલ નંબર લીધો છે?
જો જબરજસ્તી નથી લીધી મોબાઈલ નંબરમાં, કોઈને નથી આપ્યા નથી લીધા લખ્યા,
તમે એવું સાબિત બતાવો.
પડે ને તો અમે એમને પર્સનલી કોલ કરી
તમે વાત સાંભળો, કોઈનું મતદાર યાદીમાં નામ નહીં આવે ડ્રાફ્ટ યાદીમાં, તો અમે એને જાણ ન કરી શકીએ? બીએલઓ નંબર નથી લેતા.
અમે જાતે બેસીને કરાવ્યું છે બધું.
તમે કરાવ્યું છે સાહેબ, હું તમને શાબાશી આપું છું, તમે કરાવ્યું છે, તમારી સારી વાત છે.
તમારે જોવાનું કામ છે? સરકાર જોઈ, તમારું શું કામ છે?
હા પણ કાંઈ વાંધો નહીં, તમે કરાવ્યું, તમે સરકાર નથી શું કામ કરાવ્યું? તમે એમને તમે સરકાર નથી, તમે શું કામ કરાવ્યું?
જેમને જવાબદારી સોંપી તેને કરી લીધું છે, તમારું શું કામ છે તે મને કહો તમે.
એમને સરકાર કરે તો તમે કેમ કર્યું?
તમે કરાવ્યું ને, તમે કેમ કરાવ્યું? તો તમે કરાવ્યું ને?
તો તમે કેમ કર્યું?
તો સાહેબ અમારી જવાબદારી છે કે દરેક લોકોની ઘરે જઈએ, મોબાઈલ
બધાની કાર્યકર્તાની જવાબદારી હોય.
ઓ ભાઈ, હું તમને એમ નથી કહેતો કે તમે નહીં જાઓ, પણ તમે આ પાર્ટીનો સિમ્બોલ લગાવીને આવ્યા છે એ તમારા ભૂલ છે.
નંબર આપવાનો આપવા એના ઉપર ડિપેન્ડ કરે છે. કાંઈ વાંધો નહીં, એ કોઈ નિયમ પ્રાંતમાંથી હું પોતે જવાબદાર વ્યક્તિ છું.
તમે અમે આ પાર્ટીનો સિમ્બોલ તમારે નહીં લગાવાય.
ભાઈ, અત્યારે ઇલેક્શન નથી ચાલતું, બરાબર?
પ્રાંતમાંથી એવું કોઈ સૂચન કરવામાં નથી આવ્યું કે પાર્ટીનો સિમ્બોલ પહેરવાનો કે નહીં પહેરવાનો.
ઇલેક્શન નહીં, પણ તમે સર્વે કરવા આવ્યા એટલે તમે આ તો આમ થઈ જાય કે આમ આદમી વાળા સર્વે કરાવ્યો એવું થાય ને પછી
પ્રાંતમાંથી કોઈ કાંઈ વાંધો નહીં, સર્વે તો બધા
હા, તો આમ આદમી વાળા જ આવેલા છે, આમ
તો ખોટું છે, પણ આ વસ્તુ
રાજનીતિક પાર્ટી બધા સર્વે કરી શકે,
આદમી વાળા જ નહીં. એ તો
આ નહીં ચાલે.
રાજનીતિક પાર્ટી સર્વે કરી શકે, સર્વે કરી શકે.
બોલો ને તમે લોકો.
ભાઈ કાંઈ
એ મોબાઈલ નંબર બધાની લેવાની સત્તા છે? મોબાઈલ નંબર તમે આ બધાને
આપણ ન હોય તો નહીં આપતા ને.
ઓ
મોબાઈલ નંબર લેવાનો.
અમે ક્યાં ફોર્સ કર્યો કોઈને?
ફોર્સ નથી કર્યો, કોઈને ફોર્સ નથી કર્યો.
અમે તમારા ઘરે નથી આવ્યા, સામાન્ય લોકો.
લોકોના ઘરે જઈએ છીએ, જેના ઘરે જઈએ છીએ એને 1 ટકાને વાંધો
જેને પ્રેમથી આપ્યા ને એના લીધા.
જેને આપ્યા એના જ લીધા છે ભાઈ.
નથી. તમારા પાંચ, તમારા બે ઘરે વાંધો છે તો બે ઘરે નહીં આવીએ. જેને વાંધો નથી એને તો મળવા દો.
એ લોકો શું કે ખબર કે અમારી સત્તા છે, અમારી પાસે સત્તા છે કે અમે બધાને ઘેર જવું.
કાંઈ વાંધો નહીં, તમે પ્રાંતમાં ફરિયાદ કરી શકો છો જો અમે ખોટા હોઈએ તો. બાકી જે અધિકાર છે એ પ્રમાણે અમે કામ કરીએ.
હવે આપણા મોહલ્લા, આપણા મોહલ્લાને તો શું કહેવાનું, આ લોકોને શું કરવું છે બોલો? શું કહેવું તે મને કીધું. તમે કે રીતે હું કરાવું ભાઈ? બધા કંચન કાકાની વાત સાંભળી લે ભાઈ, એટલે તો આ આપણા પ્રમુખની વાત સાંભળી લે, હું કરવાનું?
કાંઈ વાંધો નહીં. અમે જ હવે.